નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 14/8/2024 વાર બુધવારના રાજકોટ માર્કેટયાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટયાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટયાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ 1500 રૂપિયાથી ઊંચો ભાવ 1650 રૂપિયા રહેલો હતો. જીરું 4300 રૂપિયાથી લઈને 4948 રૂપિયા, રાયડો 940 રૂપિયાથી લઈને 1048 રૂપિયા, એરડા 1040 રૂપિયાથી લઈને 1180 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1350 રૂપિયાથી લઈને 1465 રૂપિયા, રચકાબીજ 4550 રૂપિયાથી લઈને 5440 રૂપિયા, મેથી 960 રૂપિયાથી લઈને 1350 રૂપિયા, અડદ 1650 રૂપિયાથી લઈને 1860 રૂપિયા, મગ 1521 રૂપિયાથી લઈને 1658 રૂપિયા, તુવેર 1450 રૂપિયાથી લઈને 2040 રૂપિયા, ધાણા 1114 રૂપિયાથી લઈને 1470 રૂપિયા, સોયાબીન 780 રૂપિયાથી લઈને 825 રૂપિયા, જુવાર 695 રૂપિયાથી લઈને 771 રૂપિયા, લસણ 3000 રૂપિયાથી લઈને 4215 રૂપિયા, વરિયાળી 1015 રૂપિયાથી લઈને 1231 રૂપિયા, તલકાળા 2800 રૂપિયાથી લઈને 3470 રૂપિયા, તલ સફેદ 2025 રૂપિયાથી લઈને 2550 રૂપિયા, ઘઉં ટુકડા 512 રૂપિયાથી લઈને 584 રૂપિયા, ઘઉં લોકવન 504 રૂપિયાથી લઈને 555 રૂપિયા, મગફળી ઝીણી 1040 રૂપિયાથી લઈને 1180 રૂપિયા, મગફળી 1100 રૂપિયાથી લઈને 1243 રૂપિયા, કપાસ 1400 રૂપિયાથી લઈને 1578 રૂપિયા. તો રાજકોટ માર્કેટના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.